Ahmedabad માં એએમસી થકી અપાતા પ્રદૂષિત પાણીનો મુદ્દો એએમસીની ઓફિસમાં કોંગ્રેસ પહોંચ્યું અને સૂત્રોચ્ચાર કર્યા. બેનરો તેમજ પોસ્ટરો દર્શાવીને કોંગ્રેસે સૂત્રોચ્ચાર કર્યા છે. મેયરની ઓફિસ બહાર બેસીને અહીં સૂત્રોચ્ચાર કરવામાં આવી રહ્યા છે. મેયરને આવેદન આપીને પીવાના પાણી મામલે રજૂઆત કરાઈ છે. કોંગ્રેસના નેતાઓએ પીવાના પાણી મામલે લગાવ્યા છે ગંભીર આરોપ. મેયરે કોંગ્રેસના તમામ આરોપોને ફગાવી દીધા. પ્રદૂષિત પાણી મામલે પૂરતી અને યોગ્ય કામગીરી કરવામાં આવે તેવી રજૂઆત પણ કરવામાં આવી છે.
कि Ahmedabad शहर की जनता को शुद्ध पानी दिया जाए। लगातार Ahmedabad शहर स्मार्ट नहीं बीमार बनता जा रहा है। कांग्रेस पार्टी का ये मानना है कि अधिकारी ऐसे ही व्यस्त रहे और मस्त रहे तो आने वाले समय में Ahmedabad की स्थिति भी इंदौर जैसी और गांधीनगर जैसी होने वाली है। कांग्रेस पार्टी ने क्लियरली कहा है कि यदि इस प्रकार की सिचुएशन को ठीक नहीं किया गया तो और कड़ा आंदोलन करने में आएगा।
શહેરમાં કુલ ત્રણ હજાર પાંચસો સિત્તેર કિલોમીટર ડ્રેનેજ નેટવર્ક અને પાંચ હજાર પાંચસો પચીસ કિલોમીટર વોટર નેટવર્ક અત્યારે હયાત છે. તેમજ સદર વોટર અને ડ્રેનેજના મેન્ટેનન્સની જે કામગીરી છે એ ઝોન અને વોર્ડ લેવલે કરવામાં આવે છે. અને આ ઉપરાંત Ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશનના વોટર ડિસ્ટ્રીબ્યુશન સ્ટેશન અને બોરવેલમાંથી સપ્લાય થતા પાણીને નિયમિત ક્લોરિનેશન પણ કરવામાં આવે છે. એની સાથે સાથે પાણીના પોલ્યુશન અંગેની કોઈક નાની મોટી કોઈક ફરિયાદ હોય તો એ ફરિયાદોને ઝોન લેવલે ઇજનેર અને હેલ્થ વિભાગ દ્વારા યોગ્ય નિકાલ કરવામાં આવે છે.